શ્રીમુખથી કહેવા લાગ્યા. હવે અહીંયા કૃષ્ણાવતારની વાત ઓલી છે જે લગભગ આપણે બધાય જાણીએ છીએ કે જ્યારે હસ્તિનાપુરમાં વિદુરજીને ત્યાં કૃષ્ણ ભગવાન પધાર્યા, ભાજી આરોગ્યા, અને અહીંયા દુર્યોધનને એમ થયું કે મારા મહેલમાં નથી પધારતા, તો દુર્યોધને અહીંયા ભાજી આરોગીને જ્યારે કૃષ્ણ ભગવાન બહાર પધારે છે વિદુરજીના ઘરેથી, ત્યારે ઘરે બોલાવે છે દુર્યોધનના ઘરે. ત્યારે બહાર આવીને કૃષ્ણ ભગવાન કહે છે કે તું બહાર, હું તારા ઘરે એક શરતે જાઉં ભોજન કરવા માટે, જો તું બહાર બે સારા વ્યક્તિને શોધી આવ, બે સારા સંતને શોધી આવ, તો તારા ઘરે હું ભોજન કરવા આવીશ. દુર્યોધન જાય છે પણ એને બે સારા વ્યક્તિ મળતા નથી. અને ત્યારે ધર્મરાજા ધર્મરાજાને મોકલે છે અને કહે છે કે તમે બે દુષ્ટ માણસોને મોકલે શોધી આવો. તો ધર્મરાજાને બે દુષ્ટ માણસો મળતા નથી. આ વાત પ્રસંગ ઉપરથી હવે આપણે ગોપાલલાલજી આજ્ઞા શું કરે છે આપણે જાણીએ કે આમ કહી પ્રભુ શ્રી ગોપાલલાલજી બોલ્યા, મથુરાદાસ, તમે જો યુધિષ્ઠિરની દ્રષ્ટિએ જુઓ તો તમને સર્વ ઠેકાણે ધર્મી રૂપ દેખાશે અને દુર્યોધનની દ્રષ્ટિએ તમે જુઓ તો તમને જગત દુષ્ટ દેખાશે, અંધરૂપ દેખાશે. એટલે કે દુર્યોધનને કંઈ સારું ન મળ્યું અને યુધિષ્ઠિરને કંઈ ખરાબ ન મળ્યું. એ જ દય, એ જ દેશ, એ જ સમય, પણ બે જે શોધવા નીકળ્યા હતા એમની દ્રષ્ટિની વિરુદ્ધ શોધવા નીકળ્યા હતા એટલે નહોતું મળ્યું. એટલે અહીંયા આપણને ગોપાલલાલજી એમ સમજાવે છે કે યુધિષ્ઠિરની દ્રષ્ટિએ જો તો તમને જગત આખું ધર્મી રૂપ દેખાશે. માટે મથુરાદાસ, મનુષ્યની જેવી દ્રષ્ટિ એવી સૃષ્ટિ દેખાય છે. આવા શ્રીમુખના વચન સાંભળી સૌ વૈષ્ણવ આનંદ પામ્યા. પ્રભુજીને દંડવત પ્રણામ કરીને વિદાય માગી. આ વાત આ વાર્તા પ્રસંગ ઉપરથી આપણને ઠાકોરજી એ સમજાવે છે કે આપણે આપણી દ્રષ્ટિમાં જે છે એ જ પ્રમાણે આપણને બધું દેખાય છે. જ્યાં આપણને અલૌકિક જોવું હોય તો આપણને બધે જ અલૌકિક દેખાય છે, જ્યાં આપણને લૌકિક જોવું હોય તો લૌકિકમાં પણ આપણને લૌકિક જ દેખાશે. એવું આપણે આજે જાણ્યું.